DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં 110 કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવનમાં એક આખે આખું કેબિન દૂર ફંગોળાતા સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. વાતાવરણના નીચલા ભાગ પર પવનોને કારણે બનેલા નવા વાદળો અને અપર એર સર્ક્યુલેશનને કારણે વડોદરામાં બુધવારે મોડી સાંજે 6 વાગ્યાની આસપાસ વાવાઝોડા અને કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. અનેક સ્થળોએ વસ્તુઓ હવામાં ઉડતી પણ જોવા મળી હતી. એક રેસ્ટોરન્ટ પાસે આખે આખું કેબિન ઉડીને દૂર ફેંકાઈ ગયું હતું. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સાંજે 20 મિનિટ પવનની ઝડપ 110 કિલોમીટરે જતા જ 150થી વધુ સ્થળોએ ઝાડ અને 10થી વધુ સ્થળે હોર્ડિંગ્સ પડ્યા હતા. જ્યુબિલી બાગ સહિત ત્રણ સ્થળ પર વીજ થાંભલા પડ્યા હતા. નાગરવાડામાં વડનું ઝાડ પડતા બે લોકો દબાઈ ગયા હતા. તો સાંજે 6થી રાતના 8 સુધીમાં 3 ઇંચ વરસાદ પડતા ચાર દરવાજા સહિત 20થી વધુ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. ગઈકાલે સાંજે વડોદરામાં 110 કિલોમીટરની ઝડપે વાવાઝોડું ફૂંકાયું હતું. મૂળ જાંબુઘોડાના પરિવાર ચાર રસ્તા પાસે રહેતા 24 વર્ષીય સિવિલ ઇજનેર કિરણસિંહ ભૂપેન્દ્રસિંહ કલાલીની સાઇટ પરથી પરત ફરતા જ નાગરવાડામાં તેમના માથા ઉપર ઝાડ પડતા તેઓ દબાઈ ગયા હતા. તેમને સારવાર દરમિયાન તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. જ્યારે હાઈવે પર 3 વર્ષની પુત્રીને લઈને જઈ રહેલા પિતાનું બાઇક સ્લીપ થતાં મોત થયું હતું. કોઠી કચેરીની દિવાલ પડતા વાહનો દબાઈ ગયા હતા. વરસાદને કારણે અનેક જગ્યાએ ઝાડ પડવાની ઘટના પણ બની હતી. ઐતિહાસિક કોઠી કચેરીની દિવાલ પડી જતા પાર્ક કરેલા ટુ વ્હીલર્સ અને કાર દબાઈ ગઈ હતી. 110 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા 10થી વધુ હોર્ડિંગ્સ ધરાશાયી થયા હતા. સદનસીબે આ હોર્ડિંગ્સ પડવાની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. જોકે કેટલાક રસ્તાઓ પર અવરોધો ઊભા થયા હતા. ફાયર બ્રિગેડે કામગીરી કરીને આ હોર્ડિંગ્સને ખસેડ્યા હતા. તો 110 કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાતા વેમાલી રોડ પર આવેલા અનેક ફ્લેટમાં બારીઓના કાચ તૂટી ગયા હતા. શટર બારીઓમાં જે કાચ હતા તે કાચ પવનોને કારણે તૂટીને નીચે પડતા રહીશોમાં ભય ફેલાઈ ગયો હતો. આ સાથે જ વડોદરા શહેરમાં 3 ઓક્ટોબરથી નવરાત્રિ પર્વની પણ શરૂઆત થઈ રહી છે. તેવામાં ગરબા આયોજકો દ્વારા ગરબાનું ગ્રાઉન્ડ તૈયાર કરી આખરી ઓપ અપાઈ રહ્યો છે. તેવામાં 3 ઇંચ વરસાદમાં ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જતા કાદવ થઈ ગયો હતો. તો મેદાનને કોર્ડન કરેલા પતરા પણ ઉડી ગયા હતા. કેટલાક ગરબા મેદાનો પર તોરણ સહિતનું જે પણ ડેકોરેશન કરવામાં આવ્યું હતું તેને પણ નુકસાન પહોંચ્યું હતું. આમ આયોજકોને ફરીથી તૈયારી કરવાનો વારો આવ્યો છે.